ફરી એક વખત ગુજરાતમાં કોરોનાનો જી એન વન વાયરસ ફેલાયો હોવાના પગલે ભાવનગર સરટી હોસ્પિટલમાં તાત્કાલિક કોરોના વોર્ડને ઊભો કરવામાં આવ્યો. ગુજરાત રાજ્યમાં જી એન વન નામના ચોવીસ કોરોનાના કેસ નોંધાયા છે, જેના અનુસંધાને આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ દ્વારા તમામ તંત્રને એલર્ટ કરવામાં આવ્યું છે. જેના અનુસંધાને ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે ફરી એકવાર કોરોનાના વોર્ડને સ્થાપિત કરવામાં આવ્યો છે, જ્યાં તમામ પ્રકારની સગવડતાઓ ઊભી કરી આવનારા કોરોનાના વાયરસને લડી લેવા માટેનું સંપૂર્ણ તૈયારી હાથ ધરવામાં આવી છે.
અમારે બધી તૈયારી, ભગવાન આવવા ન દે કાંઈ.
અમે જ નથી ઈચ્છતા ભાઈ.
હા, હું એમ જ કઉ છું, પરમિશન લીધી છે ને ભાઈ?